સસ્તા અનાજના દુકાનના સંચાલકોને હડતાલની ચીમકી આપી. અન્ન નાગરિક પુરવઠા વિભાગે કરવામાં આવેલા પરિપત્રનો વિરોધ પણ. બેઠકમાં ચર્ચા કરતા વિપરીત પરિપત્ર થતા ફરી હડતાલની ચીમકી. ડોરસ્ટેપ ડિલિવરી અને વેરિફિકેશન બાબતે વિરોધ. સરકાર સાથે બેઠકમાં નક્કી થયેલી શરતો પ્રમાણે પરિપત્ર ન થયો. અન્ન નાગરિક પુરવઠા વિભાગના અગ્ર સચિવનો ઉલ્લેખ કરવામાં આવ્યો.
થયેલી ચર્ચાથી વિપરીત વસ્તુ રજૂઆત કરવામાં આવી છે, જેનો અમારો સખત વિરોધ છે. તેમાં કલમ નંબર 2માં લખ્યું છે કે વ્યવસ્થા મામલતદાર અથવા કલેક્ટર ઓફિસના કર્મચારી કરશે. એમાં કોઈ જગ્યાએ એવું સ્પષ્ટ નથી લખ્યું કે દર મહિને પ્રતિનિધિઓને હાજર રાખવાની જવાબદારી મામલતદાર કે કલેક્ટરના કર્મચારીઓની રહેશે. માટે એ લખવું જોઈએ એવું અમારું માનવું છે. બીજી વસ્તુ એ છે કે નીચે આપે લખ્યું છે કે 1/4/2026થી 50% સમિતિના સભ્યોની હાજરી આવશ્યક રહેશે, જેના માટે તો અમારું આંદોલન હતું. પહેલાં તમારું 80% હતું, 80%માંથી આપે 50% કર્યું. જે પણ અમોને માન્ય નહોતું એની આપણે બંને પક્ષે, સરકાર અને દુકાનદારોના પ્રતિનિધિઓ પક્ષ, બંને પક્ષે ચર્ચા વિચારણાના અંતે ફક્ત 2 વ્યક્તિ નક્કી કરવામાં આવ્યા છે, જેને આપે હંગામી ધોરણે મંજૂરી આપી હોય એવું લાગે છે. માટે આ પરિપત્ર તાત્કાલિક અસરથી પાછો ખેંચો, નહીતર ન છૂટકે સરકારે કરેલી છેતરપિંડીના વિરોધમાં અમારે આંદોલનના માર્ગે જવાની ફરજ પડશે, જેની જવાબદારી આપશ્રીની વ્યક્તિગત રહેશે.